નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીઓની મતગણતરીને લઈને મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીની અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સમીક્ષા બેઠક યોજાઈ હતી. ચાર જૂને સવારે આઠ વાગ્યાથી રાજ્યના છવ્વીસ કેન્દ્રો પર મતગણતરી શરૂ થશે. લોકસભા સામાન્ય ચૂંટણી તથા ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીઓની મતગણતરીને લઈને મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીની અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સ્ટેટ પોલીસ નોડલ ઓફિસર તથા તમામ જિલ્લા ચૂંટણી અધિકારીઓ સાથે રાજ્યના છવ્વીસ મતગણતરી કેન્દ્રો પર ચાર જૂનના રોજ યોજાનાર મતગણતરી માટેની વ્યવસ્થાઓ અંગે સમીક્ષા કરવામાં આવી હતી. રાજ્યના તમામ મતગણતરી મથકોએ આવશ્યક તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. પી ભારતીએ જણાવ્યું હતું કે ચાર જૂને સવારે આઠ વાગે સમગ્ર રાજ્યમાં છવ્વીસ મતગણતરી કેન્દ્રો પર શરૂ કરાશે. આણંદ લોકસભા મત વિસ્તારના બે મતગણતરી કેન્દ્રો, જ્યારે અન્ય તમામ લોકમત સભા મત વિસ્તારના એક એક મતગણતરી કેન્દ્રો પર એકસાથે મતગણતરી શરૂ કરાશે. મતગણતરી મથકો પર માત્ર ભારતના ચૂંટણી પંચ દ્વારા માન્યતા પ્રાપ્ત અધિકારીઓ, નિરીક્ષકો, ફરજ પરના કર્મચારીઓ, અધિકારીઓ, ઉમેદવારો, તેમના ચૂંટણી એજન્ટો તથા કાઉન્ટિંગ એજન્ટ્સ પ્રવેશ કરી શકશે. સવારે આઠ વાગે પોસ્ટલ બેલેટ તથા ઈવીએમના મતોની ગણતરી શરૂ કરાશે. તમામ કાઉન્ટિંગ સેન્ટર પર ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઉપરાંત ઈસીઆઈ દ્વારા પણ મતગણતરી સંદર્ભે સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.